ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા. ડાયો થા જીવ ડાયો થા હરિ ભજન તું ભૂલી નો જા.
ડાયો થા જીવ ડાયો થા હરિ ભજન તું ભૂલી નો જા.
અનેક અવનીમાં ભટકીને આવ્યો.
અનેક અવનીમાં ભટકીને આવ્યો.
પાપને પુણ્ય તું જીવ સાથે લાવ્યો.
પાપને પુણ્ય તું જીવ સાથે લાવ્યો.
સંપત્તિ દેખીને તું ભૂલી નો જા હરિ ભજન તું ભૂલી નો જા.
સંપત્તિ દેખીને તું ભૂલી નો જા હરિ ભજન તું ભૂલી નો જા.
ડાયો થા જીવ ડાયો થા હરિ ભજન તું ભૂલી નો જા.
ડાયો થા જીવ ડાયો થા હરિ ભજન તું ભૂલી નો જા.
નથી પાંખું કે નથી તારું પૂંછડું.
નથી પાંખું કે નથી તારે પૂંછડું.
નથી પંખીની જેમ ઉડવાની અંતરું.
નથી પંખીની જેમ ઉડવાની અંતરું.
માનવી બન્યો હવે માનવ થા હરિ ભજન તું ભૂલી નો જા.
માનવી બન્યો હવે માનવ થા હરિ ભજન તું ભૂલી નો જા.
ડાયો થા જીવ ડાયો થા હરિ ભજન તું ભૂલી નો જા.
ડાયો થા જીવ ડાયો થા હરિ ભજન તું ભૂલી નો જા.
ઓછી તાકતને ગુસ્સો અપાર છે.
ઓછી તાકતને ગુસ્સો અપાર છે.
મોટો થયો જીવ સમજતો સાર છે.
મોટો થયો જીવ સમજતો સાર છે.
ગાંડો બનીને તારું ગાણું નો ગા હરિ ભજન તું ભૂલી નો જા.
ગાંડો બનીને તારું ગાણું નો ગા હરિ ભજન તું ભૂલી નો જા.
ડાયો થા જીવ ડાયો થા હરિ ભજન તું ભૂલી નો જા.
ડાયો થા જીવ ડાયો થા હરિ ભજન તું ભૂલી નો જા.
સંતોની વાતો તને નથી સમજાતી.
સંતોની વાતો તને નથી સમજાતી.
દુખે છે પેટ ને કૂટે છે માથું.
દુખે છે પેટ અને કૂટે છે માથું.
ગાફેલ બનીને તું ગોથાનો ખા હરિ ભજન તું ભૂલી નો જા.
ગાફેલ બનીને તું ગોથાનો ખા હરિ ભજન તું ભૂલી નો જા.
ડાયો થા જીવ ડાયો થા હરિ ભજન તું ભૂલી નો જા.
ડાયો થા જીવ ડાયો થા હરિ ભજન તું ભૂલી નો જા.
કડવું બોલીને કોઈના કાળજાનો બાળીએ.
કડવું બોલીને કોઈના કાળજાનો બાળીએ.
ધીરજ રાખીને જરા ધર્મ સંભાળીએ.
ધીરજ રાખીને જરા ધર્મ સંભાળીએ.
ક્રોધ કરીને ભાઈ ભૂંડો ન થા હરિ ભજન તું ભૂલી નો જા.
ક્રોધ કરીને ભાઈ ભૂંડો ન થા હરિ ભજન તું ભૂલી નો જા.
ડાયો થા જીવ ડાયો થા હરિ ભજન તું ભૂલી નો જા.
ડાયો થા જીવ ડાયો થા હરિ ભજન તું ભૂલી નો જા.
કહે પુરુષોત્તમ ચેતી જાને જીવડા.
કહે પુરુષોત્તમ ચેતી જાને જીવડા.
ગુરુજી પ્રગટાવે તારા જ્ઞાનમાં દીવડા.
ગુરુજી પ્રગટાવે તારા જ્ઞાનના દીવડા.
એવું સમજીને સત્સંગમાં જા હરિ ભજન તું ભૂલી નો જા.
એવું સમજીને સત્સંગમાં જા હરિ ભજન તું ભૂલી ન જા.
ડાયો થા જીવ ડાયો થા હરિ ભજનમાં ભૂલી નો જા.
ડાયો થા જીવ ડાયો થા હરિ ભજન તું ભૂલી નો જા.
ડાયો થા જીવ ડાયો થા હરિ ભજન તું ભૂલી નો જા. જય શ્રી કૃષ્ણ કનૈયા.